સુખભાદર ડેમ 70% ભરાઈ જતા તેના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેના કારણે અમદાવાદ, બોટાદ અને સુરેન્દ્રનગર જિલ્લાના ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે. બોટાદ જિલ્લાના 11, અમદાવાદ જિલ્લાના 9 અને સુરેન્દ્રનગર જિલ્લાના 3 ગામડાઓને સાવચેતીના ભાગરૂપે ચેતવણી આપવામાં આવી છે. સાયલા, બોટાદ, રાણપુર અને ધંધુકા તાલુકાના ગામડાઓને ખાસ એલર્ટ કરાયા છે. સુખભાદર ડેમના સેક્શન અધિકારીએ નદીના પટ અને કાંઠા વિસ્તારમાં અવરજવર ન કરવાની સૂચના જારી કરી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. સંવાદદાતા વિપુલ જોડાયા છે. વિપુલ, વરસાદને લઈને શું પરિસ્થિતિ?
જી હિના, ચોક્કસ જણાવું કે હાલ જે સુખભાદર ડેમ જે આવેલો છે તેની નીચે આવતા કહી શકાય કે 3 જેટલા જિલ્લા જે છે તેના ગામડાઓને એલર્ટ કરાવી દેવામાં આવ્યા છે અને અમદાવાદ, બોટાદ, સુરેન્દ્રનગર સહિતના જે નીચે જે ડેમ નીચે આવે છે તે તમામ ગામડાઓને હાલ એલર્ટ કરી દેવામાં આવ્યા છે અને સૂચના આપી દેવામાં આવી છે કે નીચેના જે કાંઠા વિસ્તાર છે ત્યાં અવર જવર જે છે તે બિલકુલ ન કરવી. અને સુખભાદર જે ડેમ છે તે હાલમાં કહી શકાય કે 70% જેટલો જે છે તે ભરાઈ ચૂક્યો છે અને હજી પાણીની આવક પણ જે છે તે પણ હાલમાં ચાલુ છે, જેની અંદર બોટાદ જિલ્લાના 11 ગામોનો સમાવેશ થાય છે અને અમદાવાદ જિલ્લાના 9 અને સુરેન્દ્રનગર જિલ્લાના 3 જે ગામડાઓ છે તેને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જી.
જી, આભાર.